તો દેવગઢ બારિયા નગરપાલિકામાં ઉપપ્રમુખના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભા યોજાઈ. ઉલ્લેખનીય છે કે પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થયા પછી સૌ પ્રથમવાર સામાન્ય સભા યોજાઈ હતી. મહત્વનું છે કે અપક્ષના આઠ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકતા ભાજપના છ સભ્યોએ બળવો કરતા દરખાસ્ત મંજૂર થઈ હતી. ઉપપ્રમુખે સામાન્ય સભા બોલાવતા ચોવીસ સભ્યોમાંથી ઉપપ્રમુખ સાથે સાત સભ્યો મળી હાજર કુલ આઠ સભ્યો રહ્યા. સામાન્ય સભામાં ભાજપના છ, કોંગ્રેસના બે અને પક્ષના આઠ સભ્યો ગેરહાજર રહ્યા. ત્યારે સામાન્ય સભામાં વિકાસના કામો તેમજ અન્ય કામોની બહાલી આપવામાં આવી.
અ, આજરોજ સામાન્ય સભા અ, હાલના જે ઉપપ્રમુખ જે છે એ પ્રમુખ પદે છે એમના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ટોટલ આઠ સભ્યો હાજર હતા અને એમાં જે અ, મુદ્દા હતા એમાં ગત સામાન્ય સભાના જે ઠરાવો વંચાણે લેવામાં આવ્યા હતા. ગત કારોબારીના સામાન્ય સભાના અ, કારોબારીના અ, ઠરાવો વંચાણે લેતા હતા, તેમજ ખર્ચ બહાલી માટેનો મુદ્દો હતો તેની ચર્ચા કરવામાં આવી હતી અને જે અ, ગયા ટેન્ડર કર્યા છે એમની મંજૂરી અર્થે જે વર્ક ઓર્ડર આપવાના બાકી છે એ અંતર્ગત અ, ચર્ચા કરવામાં આવી હતી.